કામનો લાસ્ટ દિવસ છે અને તમે આમ હું તમને બતાવું, આજે કામ લગભગ એક મહિનાથી ચાલુ છે કામ. મારી પાછળ તમે જોઈ શકો છો કામ. ઊંચું રાખો કેમેરો. આ કામ તમે જોઈ શકો છો, લગભગ 2 એક મહિના જેવું થઈ ગયું આ કામનું અને આજે ફાઇનલી પૂરું થઈ ચૂક્યું છે.
ફાઇનલી પૂરું, હજી એક ખાસો બાકી રહી ગયો.
અને થોડોક બપોર સુધીનું બાકી છે અને કાલે અહીંયા જમણવારી રાખેલ છે.
હા હા
આ કરધણી બાપા, અમારા શેઠ.
ઘેવાડા.
અને અહીંથી આ કરધણી આપ્યા છે.
ઘેવાડા લઈ લીધા છે. વાહ.
અને બહુ મસ્ત મજાના ઘીવડા છે.
એવું?
અને ફાઇનલી કામ પૂરું થઈ ચૂક્યું છે. અમે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છીએ.
ટી શર્ટ કેટલી આવું બધું કલરમાં મસ્ત.
આ ટી શર્ટ શેઠે આપ્યું છે.
શેઠ આપ્યું.
સ્પેશિયલ અમારું આ કામનું ટી શર્ટ છે.
એમ?
હા, અને નેક્સ્ટ ટાઈમ મળીશું આપણે, ત્યાં સુધી ગીસોડા ખાઈને મજા કરી.
મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાંથી ઘીસોડા ચા ખબર તો લેતો આવી છે. બીજું શું હવે? હવે છે ને બહુ ઉતાવળ લાગે આપણને. સારું, હવે ભૂરા કેવાય વહેલા કેવાય ને મને તારે. હા, બીજું હું જાય હવે. એટલે રેસ કેમ મારે? પણ તે એટલું રેસ કેમ મારસ તું એમ કહું. ના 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 ના, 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 હાલો ભાઈ, જાય બીજું હું. હવે એક બે બે દિવસનું કામ છે, 2 દિવસનું કામ પૂરું કરીને આપણે વયા જાય ઘરે, બીજું કામ ચાલુ કરશું ને. હાલો.